Dhari તાલુકાના ફાચરીયા ગામના ખેડૂતો દ્વારા સ્વેચ્છાએ સરકારી દબાણ દૂર કરીને ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. જિલ્લા કલેક્ટરની સૂચના અને ધારી પ્રાંત અધિકારીની દેખરેખ હેઠળ દબાણ કરનારાઓ સામે કાર્યવાહીનો હુકમ કરવામાં આવ્યો હતો. ત્યારે મામલતદાર અને નાયબ મામલતદાર સહિતની ટીમ દ્વારા ફાચરીયા ગામે બંને ખેડૂતોને નોટિસ આપવામાં આવી હતી. ત્યારે આશરે ચાર વીઘાથી વધુ જમીન પર દબાણ કરવામાં આવ્યું હતું, જે બંને ખેડૂતો દ્વારા સ્વેચ્છાએ દૂર કરવામાં આવ્યું છે.
મારું નામ છે લાલજીભાઈ દેવસીભાઈ રૂપાપરા. અમારું ગામ છે ફાચરિયા, Dhari તાલુકાનું ફાચરીયા ગામ છે અમારું. અમારા ગામમાં અમારા જમીનની બાજુમાં નદી છે. નદી કાંઠાનું જે કોતર હતું, અમે જે વર્ષોથી અમારા વડીલો પાસે તે જે દબાણ રૂપે હતું, એ આજે અમને ખબર પડી કે આ દબાણ છે આપણે. એટલે આ દબાણ અમે સ્વ ખર્ચે અમારે જેસીબી લાવી અને અમે જે બધું હતું સરકારશ્રીને ખબર વાત થઈ એટલે અમે અમને જાણ થઈ એટલે અમે એ દબાણ સ્વ ખર્ચે અમે સ્વેચ્છાએ દૂર કરેલું. દબાણ હતું દોઢથી બે વીઘા જેટલું અમારું દબાણ હતું. અમે અમે જે એમાં જેસીબી લાવી અને જે કલમું વાવેલી હતી એ કલમું અમે કાઢી નાખી છે. અમે કલમું લગભગ આશરે પચાસથી સાઠ કલમું કાઢી નાખી છે. હા, અમે જમીન મુક્ત કલમું કરી દીધી છે અને આજથી સરકારનું દબાણ અમે સ્વ સ્વ ઈચ્છાએ દૂર કરીએ છીએ.
સ્વઈચ્છાએ દૂર.
વલ્લભભાઈ રામભાઈ દુધાત. ખેતીવાડી કરું છું અને અમારા વડીલોએ સરકારી દબાણ કરેલું હતું એ મેં સ્વેચ્છાથી દૂર કરી દીધું છે. એ અંદાજિત સવાસો આંબા, દોઢસો આંબા જેવું હતું. ચાર ત્રણ ચાર વીઘા જેવું છે અંદાજિત. આ સરકારી પડતર જે નંબર પડેલો હતો, વડીલોએ દબાણ કરેલું, પછી સાહેબના હુકમથી મેં મારી સ્વેચ્છાથી દૂર કરી દીધું છે.